અને અહીં આપ જોઈ રહ્યા છો એ તેમની સફળતાનો આ જે એમને સરસ એવું રિઝલ્ટ મળ્યું છે એનો ફોટોગ્રાફ છે મિત્રો આ સમગ્ર સફળતા મેળવવા માટે સૌ પ્રથમ આપે બતાવવા આવવું પડે બેનની સોનોગ્રાફી થાય ભાઈનો વિરીન રિપોર્ટ થાય જૂની બધી ફાઇલો ચેક થાય ડૉક્ટર ગૌરવ ચાવડા અને ડૉક્ટર અલ્પા ચાવડા બંને જણા આપને સમજાવે આપને દવા સમજાવે તારીખ આપે એ તારીખ આપે દવા ઇન્જેક્શન ચાલુ કરવા પડે ત્યારબાદ વીર્ય દેવા માટે આવવું પડે ઈંડા બનાવી ઈંડા ખેંચી અને પછી બાળક બનાવીને બાળક મૂકવામાં આવે અને ત્યારબાદ વ્યવસ્થિત દવા લીધા બાદ સફળતા જ્યારે મળે ત્યારે પછી આપને ગમતા ડૉક્ટર પાસે આપ ડિલિવરી કરાવી શકો છો આપને પણ આવી તકલીફ હોય આજે સંપર્ક કરી શકો છો મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટુ બેબી હોસ્પિટલ પાનવાડી ચોક પીલગઢાની સામે એસટી બસ સ્ટેન્ડ પાસે ભાવનગર ગુજરાત અમારો મોબાઈલ નંબર છે એકાણું ઝીરો છ બાવીસ દસ તેર અમારો બીજો નંબર છે નવ્વાણું ચુમ્માલીસ